ગુજરાતમાં હાલ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને નર્મદાથી લઈને દક્ષિણ ગુજરાત સુધી જાણે આ રાજનૈતિક ગરમાગરમી ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારથી જેલથી બહાર આવ્યા છે ત્યારથી લાઇમલાઇટમાં રહી રહ્યા છે, ટોક ઓફ the town છે અને એવામાં રોજે નવા નવા અપડેટ્સ છે એ પણ તેમના વિસ્તારથી સામે આવતા રહેતા હોય છે. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા અને દક્ષિણ ગુજરાતના સાંસદ ધવલ પટેલ વચ્ચે વાક્ય યુદ્ધ છેડાઈ ગયું હોય, આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે રાજનીતિમાં ગરમાવો છે એ જોવા મળી રહ્યો છે. આ બધાની સાથે ખાસ વાત અહીં નોંધવા જેવી એ છે કે 2 દિવસ પહેલા ચૈતર વસાવાનો દક્ષિણ ગુજરાતમાં કાર્યક્રમ હતો, ત્યાં મોટી સંખ્યામાં, આમ તો દાવો કરવામાં આવતો હોય છે આમ આદમી પાર્ટીનો કે મોટી સંખ્યામાં અમારી સભામાં લોકો છે એ જોડાતા હોય છે, પરંતુ અહીં ખાસ વાત એ હતી કે અહીં ખાલી ખુરશીઓ જ બતાવી દે છે કે કેટલી સંખ્યામાં પબ્લિક અહીં ભેગી થઈ હતી આ કાર્યક્રમમાં. આ સાથે જ અનેક એવા નિવેદનો છે જે દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે અને ચર્ચાનો વિષય પણ છે. વલસાડમાં ભાજપના સાંસદ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વચ્ચે શાબ્દિક યુદ્ધ ફાટી નીકળ્યું. એક તરફ સાંસદ ધવલ પટેલે અરાજકતા ફેલાવવાનો આરોપ લગાવ્યો, તો બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદને પાર્ટીના બોલતા પોપટ ગણાવી દીધા. વલસાડના ધરમપુર ખાતે યોજાયેલી યુનિટી માર્ચ દરમિયાન વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને આડે હાથ પણ લેતા કહ્યું કે આ પક્ષો માત્ર અરાજકતા ફેલાવવાનું કામ કરે છે. સાંસદે આક્ષેપ કર્યો કે દિલ્હીમાં નિષ્ફળ ગયેલા લોકો હવે ગુજરાતમાં આવીને અહીંના ભોળા આદિવાસી સમાજને અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. બીજી બાજુ ચૈતર વસાવાએ પણ કહ્યું છે કે સાંસદ માત્ર પાર્ટી જે કહે તે બોલે છે, પણ પ્રજાના પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતા નથી. ચૈતર વસાવાએ ભાજપની સભાઓ પર કટાક્ષ કરતા કહ્યું છે કે અમારી સભાઓમાં જનતા સ્વયંભૂ ઉમટી પડે છે, જ્યારે ભાજપને ભીડ ભેગી કરવા માટે તલાટી, ગ્રામસેવકો, શિક્ષકો અને આંગણવાડી કાર્યકરોને કામે લગાડવા પડે છે. પરંતુ અહીં વલસાડમાં દ્રશ્યો કંઈક અલગ જ જોવા મળ્યા અને ચૈતર વસાવા અહીં ખોટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યક્રમમાં ઓછી પબ્લિક જોવા મળી. આમ તો 10,000 જનમેદની એકત્ર કરવાની ગુલબાંગો આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવે છે, પરંતુ દ્રશ્યોમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીં માત્ર ને માત્ર આશરે 150થી 250 લોકો જ ભેગા થઈ શક્યા છે.
અને એટલા માટે જ કહેવાય છે કે આ કાર્યક્રમ ચૈતર વસાવા માટે ફ્લોપ શો રહ્યો. તો આખા મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, નવી અપડેટ સાથે. ત્યાર સુધી આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.